GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો GTN News દેવગઢ બારિયા તાલુકાના અસારીડી ગામનો યુવક વ્યાજખોરોના ત્રાસથી કંટાળી યુવક દાઉદ કલેક્ટર કચેરી આત્મવિલોપન કરવા પહોંચ્યો તો જો કે દાઉદ પોલીસે સમયસૂચકતા વાપરી તેના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો જે યુવક અસારીડી ગામનો વ્યાજખોરોના ત્રાસથી પત્ની અને પુત્ર સાથે કલેક્ટર કચેરી આત્મવિલોપન કરવા પહોંચતા દોડધામ મચી જવા પામી હતી યુવક આત્મવિલોપન કરી તે પહેલા જ પોલીસ પોલીસે તેની અટકાયત કરી લીધી હતી દાઉ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના અસાયડી ગામનો યુવક તેની પત્ની પુત્ર સાથે વાજખોરોના ત્રાસથી કંટાળી દે દાહોદ કલેક્ટર ખચીડીએ આત્મવિલોપન કરવા પ્લાસ્ટિકના કેનમાં જ્વલનશીલ પ્રવાહીને લઈને પહોંચ્યો હતો યુવક આત્મવિલોપન કરે તે પહેલા જ તેની અટકાયત કરી હતી દેવગઢ બારિયા તાલુકાના અસાયડી ગામે રહેતા મહેશ ચંદુભાઈ પટેલે કહ્યું હતું કે તેના ગામના ધવલ જયસ્વાલ ઉર્ફે સંજય ઉત્તમચંદ્રભાઈ પાસેથી સાઠ રૂપિયા ત્રણ ટકાના વ્યાજે તેના દ્વારા રૂપિયાની કડક ઉઘરાણી કરતો હોવાથી આખરે યુવક પરિવાર સાથે આત્મવિલોપન નું પગલું ભરવા મજબૂર બન્યો હતો મળતી માહિતી મુજબ અસાયડી ગામના મહેશભાઈ ચંદુભાઈ પટેલ વ્યાજખોરો વિરુદ્ધ પીપલો પોલીસ સ્ટેશન દાહોદ કલેક્ટર

તમારી સાથે શું બન્યું છે આ પૈસાનો નો વ્યાજખોર પૈસા સાઠ લાખ ને ચાર હજાર સાઠ હજાર મૂડી લીધી હતી એની એના બદલા પર મેં દસ ટકા પ્રમાણે ચાર લાખ ને હજાર રૂપિયા ભરપાઈ કરી હામાં છતાંય ઉપર થી દારૂ ને દારૂ ગાડીઓ સડાવી માર ધમકી આપે છે માર ધમકી આપે છે દારૂ નાખીને પકડાવા કે છે અત્યાર સુધી ઘરે શું નામ છે એનું સંજય સંજય ઉર્પે ધવલભાઈ ઉત્તમભાઈ ચારે છે અષાઢી

ચાર લાખ ને સાઠ હજાર